નામ કલ્યાણભાઈ અણદાભાઈ, અધગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
આ અકસ્માતની ઘટના બની, ક્યાં બની છે? તમે ક્યાં, લોકો ક્યાં જતા હતા?
અમે અધગામથી નીકળીને દ્વારકા જતા હતા, એટલે ત્રણ ભાઈ નવા દિયોદરના હતા અને સાત જણ અમે હતા, આઠ જણ અમે હતા અધગામના. અને આજ છઠ્ઠો દિવસ અમે રાત રોકાણા હતા સર્વર સર્વરના હનુમાન મંદિર છે ને, એ આશ્રમમાં રાત રોકાણા હતા. અહીંયાથી વહેલા અમે નાહી ધોઈને અમે પાંચ ભાઈ આગળ નીકળી ગયા, એટલે લગભગ પીપરાના ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સર્વરથી બે કિલોમીટર પાછળ ચાર ભાઈ આવતા હતા, ચાર ને એક પાંચ ભાઈ. એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે અને આ ચાર ભાઈને ગાડીવાળાએ ટક્કર મારી. પછી એક ગાડી પાછળથી આવી, એણે દેખી એવું છે એટલે, અને અમને આગળ જઈને ઊભા રાખ્યા કે તમારા જેવા ધોતીવાળા બાપા તમે ભેગા હતા? એટલે અમે બોલ્યા કે હા હતા. કે કેટલા જણા? કે ચાર પાંચ જણા. તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોકે ટાલો માર્યો છે. એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા, પીપળીયા ચાર રસ્તાથી પાછા આવ્યા. આયા ત્યારે આ ચારેય ભાઈની લાશ પડી.
કોણ કોણ છે મૃતકમાં?
અમરાભાઈ લાલાભાઈ દિયોદર નવા, ભગવાનભાઈ લાલાભાઈ દિયોદર નવા, હાર્દિકભાઈ માલાભાઈ અધગામ અને દિનેશભાઈ રાયાભાઈ અધગામ કાંકરેજ.
કાંકરેજ.
એ બે કાંકરેજ, બે દિવસ.
તમારું નામ?
મારું નામ કલ્યાણભાઈ અણદાભાઈ ચૌધરી.
લાલુજીભાઈ, જે એક દુઃખદ ઘટના છે તે મોરબી માટે બની છે, કઈ ઘટના હતી, શું હતું આખું?
આજે પીપળીયા ચાર રસ્તા એટલે માળિયાની હદમાં એક અકસ્માત થયો છે. ત્યારે દિયોદરથી દ્વારકા જતા પેડલ યાત્રીઓનો એક ચાર લોકોનો ટીમ હતી, એને કોઈ ટ્રકે ટક્કર મારી, અહીંયા જ્યાં એ લોકો મૃત્યુ થયા છે. ત્યારે આજે સિવિલ હોસ્પિટલે એમની બોડીની આવી ગયા છે. મને ત્યાંથી જ જાણ થઈ એટલે હું આને થોડીક મદદરૂપ થવા માટે, આશ્વાસન આપવા માટે સિવિલ હોસ્પિટલે પધાર્યો છું, આવ્યો છું.